દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ અને ગામ ઓરી. મોબાઈલ નંબર સત્તાણું એક ચાલીસ ચોસઠ પાંચ દસ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું એકવાર ફરી હાર્દિક સ્વાગત છે. અને દર્શક મિત્રો, આજે આપણી ગાય આધારિત ખેતી એ ચેનલની અંદર એક એવા ખેડૂતની તમને મુલાકાત કરાવવાની છે કે જે ધીરુભાઈ નારાયણભાઈ ઉકાણી, અટકની બહુ ખ્યાલ નથી પણ ધીરુભાઈ નારાયણભાઈ ઉકાણી, ગામ ઈશ્વરિયા ઈશ્વરિયા તાલુકો કુતિયાણા અને જિલ્લો પોરબંદર. દર્શક મિત્રો, આ એક એવા ખેડૂ છે કે પોતાને પાસે ગીર ચાર ગાયું છે, ચાર ગીર ગાયું છે અને બધી ખેતી પોતાની ગાય આધારિત ખેતી કરે છે, પ્રાકૃતિક ખેતી કરે છે અને કેવું કેવું રિઝલ્ટ મેળવે છે. રિઝલ્ટ તમને હું વિડીયોની અંદર દર્શાવું છું કે અત્યારે હાલ અત્યારની તારીખની આજ તારીખ કેટલી છે કે આજની તારીખ અઢાર અઢાર સાત બે હજાર ચોવીસની તારીખ આજની આજની તારીખમાં એને અઠ્ઠાવન દિવસની મગફળી થઈ. માત્ર જીવા અમૃત અને આંકડાના બોળાના છંટકાવ આ બધી વસ્તુ કરી અને ઘણીવાર મને પણ ફોન કરી કે કયો પ્રયોગનો છંટકાવ કરવો, શું કરવું, તો એનું ગાય આધારિત ખેતીમાં કેવું રિઝલ્ટ લીધું છે એ રિઝલ્ટ તમને આ વિડીયોની અંદર હું બધું દર્શાવીશ. જોઈ લો દર્શક મિત્રો, આ છે એની મગફળી. મગફળીની અંદર માત્ર ને માત્ર જીવા અમૃતનો છંટકાવ અને પિયતની અંદર પુષ્કળ પ્રમાણમાં જીવા અમૃત એને પાયું છે. પોતે ટ્યુબવેલ પણ લઈ લીધી છે ઓટોમેટિક, જે જીવા અમૃત જેટલું અંદરથી નાખે એટલું કાયમ એ જોતા પૂરતું કાઢી લે છે. એ ટ્યુબવેલનો સીન પણ આપણે હમણાં તમને દર્શાવશું કે જીવા અમૃત કઈ રીતે બનાવે છે. જો એ તમે નજર સામે દેખો છો, પોપટી કલરની જે છે એ ટ્યુબવેલ છે, એની અંદર જીવા અમૃત એ કાર્ય બની જાય છે અને બનીને પછી જેટલું જોવે એટલું કાઢે કાઢે અને સડાવે છે. તો જીવા અમૃત એક એવી વસ્તુ છે કે જીવા અમૃત જમીનને આપવાથી પુષ્કળ પ્રમાણમાં અળસિયાનું પ્રમાણ વધે છે અને પોતાની જમીન ફળદ્રુપ અને તંદુરસ્ત બને છે ખરેખરી, અને એકદમ પોષી અને ભૂરભૂરી જમીન રહે. તો જીવા અમૃત જમીનની માટે બેસ્ટમાં બેસ્ટ કામ આપે છે. તો દર્શક મિત્રો, ધન્યવાદ દેવો પડે આવા ખેડૂને કે જે પોતાની જમીનની અંદર બધી પહેલાંના સિઝનની જેમ પ્રાકૃતિક ખેતીને અપનાવી. તો તમે પણ જે ઈશ્વરિયા ગામની આજુબાજુના કોઈ પણ ખેડૂ હોય તો એ અવશ્ય એકવાર આ અમારે ધીરુભાઈની મુલાકાત લેજો, ધીરુભાઈ નારણભાઈ એમની મુલાકાત લેજો, એના ફાર્મની અંદર વિઝિટ કરજો અને ધીમે ધીમે થોડું થોડું તમે પણ અપનાવજો. અને મારા હું દરેક વિડીયાની અંદર કહું છું કે દર્શક મિત્રો, આ તમે જોઈ લો એ મગફળી, માત્ર અઠ્ઠાવન દિવસની છે. જે રાસાયણિક દવા ખાતરમાં ન હોય એવી પણ મગફળીનું રિઝલ્ટ એને મેળવ્યું છે. તો કાંઈ પણ તાલીમ લીધા વગર આટલું રિઝલ્ટ લીધું છે, બધું દર્શાવીશ. તો દર્શક મિત્રો, તમે પણ આવું ને આવું જો ગાય આધારિત ખેતીની અંદર રિઝલ્ટ સારું મેળવવું હોય તો તમે પણ બેથી અઢી મિનિટનો વિડીયો તમારા કોઈ પણ ક્ષેત્રની અંદર હોવ, તમારી જમીનનો આડો ફોન હંમેશા રાખી અને વિડીયો મને અપલોડ કરી શકો છો. તો એ પણ વિડીયો હું તમારો મારી ચેનલની અંદર ચડાવી શકું, કારણ કે સોશિયલ મીડિયા એક એવું પ્લેટફોર્મ છે અત્યારે કે તમારો પણ વિડીયો જોઈ, તમારું રિઝલ્ટ જોઈ અને બીજા હજારો ખેડૂતો આમાંથી ઉત્સાહ થઈ અને આ વિડીયો જોવે. જો હું આ ફોન દ્વારા તાલીમ દઈ શકતો હોય તો એ સારો બધોય જસ જાય છે કોને કે અમારા રાજકોટ જિલ્લાના આત્મા ગ્રુપને, જે આત્મા ગ્રુપમાં ખાસ તો અમારા નસીર સાહેબ અને ત્રાડા સાહેબ, જે રાજકોટ જિલ્લાની અંદર આત્મા ગ્રુપમાં જે છે એ અમને ગમે ત્યારે અમે ફોન કરીએ અને જે કાંઈ સલાહ સૂચન માંગીએ તો અમને તરત એ જવાબ આપે છે અને એના કારણે જ અમે આ બધાને માહિતી પૂરી પાડી શકીએ છીએ. તો દર્શક મિત્રો, જોયું ને તમે એ વિડીયો જોયો ને પૂરો, પોરબંદર જિલ્લાની અંદર એક ખેડૂએ કેવું ગાય આધારિત ખેતીમાં રિઝલ્ટ લીધું છે, તો તમે પણ આવું જોઈ અને કરી શકો છો. તો મારી ગાય આધારિત ખેતી ચેનલને શેર, પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરી નાખજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.